પાદરાના જાસપુર હનુમો મંદિર ખાતે શ્રાવણ માસમાં યોજાયેલી અખંડ સીતારામ પૂર્ણાહુતિ સાથે ભવ્ય ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું મહીસાગર નદી કિનારે આવેલ પાદરા તાલુકાના જાસપુર ગામે હનુમોતિયા મંદિર ખાતે બ્રહ્મલીન પરમ પૂજ્ય ફલાહારી ભરતદાસજી મહારાજ દ્વારા વર્ષોથી શ્રાવણ માસ દરમિયાન અખંડ સીતારામ ધૂનની શરૂઆત કરવામાં આવે છે જે દર વર્ષે શ્રાવણ માસ દરમિયાન સીતારામ ધૂન યોજાતી હોય છે સાથે જ શ્રાવણ માસ દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે મંદિર ખાતે ઉજવણી કરવામાં આવે છે અને દર વર્ષે શ્રાવણ મહિનાની પૂર્ણાહુતિ બાદ ભવ્ય ભંડારાનું પણ આયોજન કરવામાં આવે છે હાલમાં જાસપુર હનુમોતિયા મંદિરના મહંત શ્રી રાધા રમણદાસજી મહારાજના સાનિધ્યમાં વર્ષો દરમિયાન અનેક ધાર્મિક કાર્યક્રમ કરવામાં આવે છે સાથે જ મહંત શ્રી રાધા રમણદાસજી મહારાજ દ્વારા ચતુર્માસ દરમિયાન મૌન વ્રત ધારણ કરવામાં આવે છે પવિત્ર શ્રાવણ માસના પૂર્ણાહુતિ પસંદગી ભવ્ય ભંડારા સાથે વિવિધ ધાર્મિક કાર્યક્રમો અને હવન સહિતના કાર્યક્રમો સાથે પવિત્ર શ્રાવણ માસની પૂર્ણાહુતિ પ્રસંગે ભાવિક ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા ગામ જાપુરમાં આપણે ગણમતિયા મંદિર આવેલું છે એમાં આપણા બ્રહ્મલિંગ ભરતદાસજી મહારાજ એટલે પિસ્તાલીસ વર્ષથી અખંડ સીતારામ ધૂન અહીંયા આગળ યોજાય છે આમાં એક ધૂન ચાલુ થાય છે શ્રાવણ મહિનામાં અને દાસ લાસ્ટમાં શ્રાવણ મહિના અમાસ પૂરી થાય એટલે એ ધૂનની પૂર્ણાહુતિ બાર વાગે કરીએ છીએ હવન કરીએ છીએ અને પછી આપણે કુંવારિકાવો જમાડીએ છીએ મહાન ભરત દાસજી મહારાજની પ્રેરણાથી આ બધી વસ્તુ ચાલી રહી છે અને અખંડ ધૂન ચાલ ચાલુ થયા પછી આરતી પૂજન બધું થાય છે અને પછી ભંડારાનું બહુ મોટું આયોજન એટલે કે લગભગ પાંચ હજાર માણસની રસોડું અહીંયા આગળ થાય છે અને બધા જ ભાવિભક્તો આજુબાજુના ગામના બધા જ બધા મંડળો છે બધા સભ્યો છે જે આપણા સીતારામ પરિવાર મંડળના બધા ધૂન કરે છે ચોવીસ કલાક અને એ બધા ચોવીસ કલાક જે ધૂન કરે છે એલેજ છે એ નિમિત્તે આપણે છેલ્લા ભંડારો રાખીએ છીએ એ ભંડારો આ વર્ષોથી ચાલીસથી પિસ્તાલીસ વર્ષથી આ ભંડારો ચાલ્યો છે અને આ અવિરત ચાલુ રહે એવી દાદા હનુમાનજી દાદાને હનુમતી આ દાદાને આપણે પ્રાર્થના કરીએ કે આ ભંડારો આજીવન ચાલુ રહે અને મહારાજની પ્રેરણાથી આ ધૂન ચાલુ અખંડ ધૂન ચાલુ રહે એવી દાદાને આપણે પ્રાર્થના કરીએ છીએ અને મહારાજને પણ આપણે પ્રાર્થના કરીએ છીએ કે આ ધૂન ચાલુ રહે આશીર્વાદ આપો કે આ ધૂન ચાલુ જ રહે સદાય માટે અને સદાય માટે આ ભક્તો અહીંયા કરાવે અને આ આશ્રમનો એવો ડેવલપમેન્ટ થાય કે આ રોડ પણ બની જાય એ દાદાને પ્રાર્થના કરીએ કે રોડ બને એટલે આ પબ્લિક અવશ્ય આવવાની છે એટલે આ રોડ બને એટલે પબ્લિક વધવાની છે આશ્રમનો વિકાસ થાય એવી દાદાને પ્રાર્થના કરીએ આપણે અને મહારાજને પણ પ્રાર્થના કરીએ ત્યાં આશ્રમ એટલો બધો આગળ લઈ જાઓ કે આજુબાજુના બધા જ ગામોમાં ખબર પડે કે ના હનુમત્યા છે કે દાદાનું ધામ છે ત્યાં હનુમંત દાદાની કૃપાથી આશ્રમ ચાલી રહ્યો છે અને બધા ભક્તો ત્યાં બધા મળીને બધા પ્રેરણાથી દાદાની પ્રેરણાથી આપણે ધૂન કરીએ છીએ અને ધૂન અવિરત ચાલી રહી છે એ દાદાને પ્રાર્થના કરીએ છીએ જય શિયા જય